હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. તો શિયાળાની કડકડતી ઠંડી ચાલી રહી છે, તો આ શિયાળામાં આપણે બનાવવા જઈ રહ્યા છે ટોમેટો સૂપ. તો ટોમેટો સૂપ ખૂબ જ સરળતાથી ઘરે કઈ રીતે બનાવાય એ આજે આપણે શીખવાના છીએ. તો દેખ, આ તમે જોઈ શકો છો કે આજે હું માર્કેટમાં ગઈ હતી અને માર્કેટમાંથી એકદમ લાલ લાલ ટમેટાં લાવી હતી અને એકદમ સરસ ટામેટાં છે, એટલે સૂપ પણ આપણું બહુ જ સરસ બનશે. તો સૂપ બનાવવા માટે અહીંયા આગળ મેં લાલું લીલું મરચું લીધું છે, આદું લીધું છે, લસણ અને ડુંગળી પણ લીધી છે અને આ બધી વસ્તુઓને આપણે કાપી લઈશું. આ ડુંગળી છે તમે ઊભી ઊભી પણ કાપી શકો છો અને ચાહો તો તમને ગમે એમ બધા શેપમાં કાપી શકો છો, પણ મેં અહીંયા આગળ એકદમ મીડિયમ સાઇઝની જે ડુંગળી છે એને કાપી લીધી છે. અને આપણે આગળ આપણે આદુનો ટુકડો લીધો છે, મેં એક નાનકડો જ લેવાનો છે આદુનો ટુકડો. એનાથી સ્વાદ જે છે ટોમેટો સૂપમાં ખૂબ જ સરસ આવે છે. અને આ જુઓ તમે, મેં ઝીણું ઝીણું આદું કાપી લીધું છે. એવી જ રીતે મેં લસણ પણ લઈ લીધા છે. મેં અહીંયા આગળ સાતથી આઠ કળી લસણ લીધું છે. લસણને પણ આપણે નાનું નાનું ઝીણું સમારી લેવાનું છે. આ લસણ અને આદું મેં સમારી લીધું છે. એવી જ રીતે આપણે અહીંયા આગળ લીલું મરચું જે આપણી પાસે છે, તો લીલું મરચું જે છે એને પણ સમારીને તૈયાર કરી લઈશું. આ બધી જ વસ્તુઓને તમે જોઈ શકો છો કે મેં ઝીણી ઝીણી સમારી લીધી છે અને એક ડીશમાં નીકાળી લીધી છે. આ તમે જુઓ, બધી જ વસ્તુઓને ઝીણું સમારી લેવાનું છે. અને પછી અહીંયા આગળ મેં મરચું પણ લીધું હતું, એ મરચું મેં સમારવાનું રહી ગયું હતું. આ તમે જુઓ, મરચું પણ આ રીતે તમારે ફાવે તો તમે લઈ શકો છો, બાકી તમે એને સ્કીપ પણ કરી શકો છો. પણ લીલું મરચું બહુ તીખું નથી, આ મીડિયમ છે, એટલે આનો ટેસ્ટ પણ ટામેટો સૂપમાં સરસ આવશે. એટલે મેં અહીંયા આગળ બે લીલા મરચાં પણ લીધે છે. હવે આપણે ટામેટાને પણ સમારી લઈશું. ટામેટાને આપણે મોટા મોટા ડાઇસીસ, મતલબ મોટા મોટા પીસીસમાં કટ કરી લેવાના છે. આ ટામેટો જે છે તમે જુઓ, હું મોટા મોટા ટુકડા જ કરી રહી છું, આના નાના ટુકડા નથી કરવાના, આપણે એને બાફવાના જ છે, એટલા માટે મેં મોટા જ સમારી લીધા છે. આવી જ રીતે આપણે બધા જ ટમેટાને સમારી લઈશું. તમે જોઈ શકો છો કે ટામેટાં કેટલા સરસ અને રસીલા છે. આ ટમેટાં બધા જે છે એને લઈ લીધા છે અને મોટા પીસીસમાં આપણે કટ કરી લઈશું. તો તમે જુઓ છો ટામેટાં સમારાઈ ગયા છે. હવે આપણે કોઈ ગરમ મતલબ આખા મસાલા છે એ લઈ લઈશું થોડા ઘણા. તમે આગળ તેજપત્તું લીધું છે, ત્રણ ચાર લવિંગ લીધા છે અને મરી લીધા છે. હવે કઢાઈમાં આપણે બટર લઈ લઈશું અને જે ખડા મતલબ આખા મસાલા જે લીધા હતા એ આખા મસાલા નાખી દઈશું આપણે કઢાઈમાં અને બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
આદું લસણ નાખી દઈશું, લીલું મરચું પણ નાખી દઈશું સમારેલું, અને ડુંગળી નાખીશું. મેં અહીંયા આગળ એક ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તમે તમને ફાવે તો તમે બે ડુંગળી પણ નાખી શકો છો, પણ આપણે ટમેટો સૂપ બનાવી રહ્યા છે એટલે મેં એક જ ડુંગળી લીધી છે. હવે આ બધાને બરોબર સાંતળી લઈશું અને પછી અહીંયા આગળ ટામેટાં નાખી દઈશું. આપણે જે સમારીને રાખ્યા હતા એ બધા જ ટામેટાં આપણે કઢાઈમાં નાખી દઈશું અને તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા ટામેટાં દેખાઈ રહ્યા છે, તો સૂપ પણ એટલો જ સરસ બનશે. આ જુઓ, આપણે બધા જે ટામેટાં છે બરોબર મિક્સ કરી લઈશું અને આને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાં સુધી આપણે ક્રૂટોન્સ બનાવી લઈએ કે જ્યારે આપણે હોટેલમાં આપણે સૂપ પીએ છીએ ત્યારે આપણને ક્રૂટોન્સ આપતા હોય છે જોડે, મતલબ નાખીને. તો એ કઈ રીતે બનાવાય તો ઘણાને ખબર નથી હોતી, તો હું આજે તમારી સાથે શેર કરીશ. તો જો મેં અહીં આગળ બ્રેડ લઈ લીધી છે, મેં આગળ ત્રણ બ્રેડનો ઉપયોગ કર્યો છે અને એને મીડિયમ સાઇઝના ટુકડામાં કાપી લીધી છે. આ બ્રેડને શાંતિથી સાચવીને તમારે કાપવાની છે કે એને એકદમ ચોરસ કપાય. બાજુમાં આપણે જોઈ લઈએ કે આપણા ટામેટાં બફાયા છે કે નહીં. હજુ થોડા કાચા લાગે છે એટલે હજુ પણ પાંચ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. તો હવે આ ઢાંકી દીધું છે અને બીજી બાજુ આપણે એક પેન લઈ લઈશું, ત્યાં ક્રૂટોન બનાવી લઈએ. તો અહીંયા આગળ મેં એક પેનમાં બટર લઈ લીધું છે અને બટરને જે છે એ નોનસ્ટિક સાથે થોડું ફેરવી લીધું છે. એનાથી આપણી જે બ્રેડ છે નીચે આપણે નોનસ્ટિકમાં ચોંટે નહીં. જોકે નોનસ્ટિક છે એટલે ચોંટશે તો નહીં, પણ સરસ રીતે શેકાઈ જાય એટલા માટે આપણે બટર લેવાનું છે. અને આ ક્રૂટોન્સ જે છે એને બરોબર આપણે આગળ પાછળ કરીને શેકી લઈશું. આ પ્રોસેસ તમારે ધીમા ગેસ પર જ કરવાની છે. હવે ફાસ્ટ ગેસે તમારા ક્રૂટોન્સ તો બની જશે, પણ જેવા આપણે ક્રિસ્પી જોઈએ છે એવા નહીં થાય. એટલા માટે આ પ્રોસેસ કરતાં કરતાં મને લગભગ પાંચથી સાત મિનિટ થઈ ગઈ હતી. અને આ તમે જોઈ શકો છો, જે જે બાજુ તમને વ્હાઈટ વ્હાઈટ પાર્ટ લાગે તમને પલટાવી દેવાનું છે. બાજુમાં તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં જે છે બરોબર રીતે બફાઈ ગયા છે. હવે આ ટામેટાં જે છે એને આપણે એક પ્લેટમાં પણ નીકાળી લઈશું અને બાજુમાં તમે જોઈ શકો છો કે આપણા ક્રૂટોન્સ પણ તૈયાર થઈ ગયા છે, એટલે હું આ ક્રૂટોન્સને બાજુમાં મૂકી લઉં છું. અને આપણી જે ટામેટાની ગ્રેવી તૈયાર કરેલી હતી, મતલબ જે ટામેટાં, એને આપણે ઠંડા થવા માટે એક ડીશમાં નીકાળી દઈશું કે ત્યાંથી એ સરળતાથી ફટોફટ રીતે ઠંડા થઈ જાય. તમને ફાવે તો તમે ફ્રીજમાં પણ મૂકી શકો છો, તેનાથી આપણું જે આ ગ્રેવી છે ઠંડી પડી જાય. અને ઠંડી થયા પછી આખી તમારા ટામેટાં જે છે એ બધાને આપણે મિક્સચરની અંદર ક્રશ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આ બધી ગ્રેવીને મેં ક્રશ કરી લીધી હતી અને આટલી ગ્રેવી તૈયાર થઈ હતી. અને મેં ઉપરથી દોઢ કપ, મતલબ એક કપ જેટલું, એક આખો કપ ને એક અડધો કપ જેટલું પાણી નાખી દીધું હતું. અને આ ગ્રેવી તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે આની અંદર. આમાં કોઈ જ આપણે પ્રિઝર્વેટિવ કોઈ કલર નાખ્યો નથી, કંઈ જ નહીં, નેચરલી કલર છે. હવે આપણે આમાં નાખી દઈશું એક ચમચી મીઠું અને બે ચમચી આની અંદર આપણે નાખી દઈશું ખાંડ, બરાબર છે. તો તમને ફાવે તો, તમને ગળ્યું વધારે ફાવતું હોય તો તમે ત્રણ ચમચી પણ નાખી શકો છો, પણ મેં અહીંયા આગળ બે ચમચી ખાંડ નાખી દીધી છે. તો આ એક ચમચી નાખી દીધી છે ને બે ચમચી નાખ્યા. હવે આ નાખી પછી આપણે બરોબર રીતે એને ઉકાળીશું. અને અહીં આગળ મેં કોર્નફ્લોરને પાણીમાં ઓગાળી દીધો હતો અને કોર્નફ્લોરની જે સ્લરી બનાવી હતી, મતલબ જે મકાઈનો લોટ આવે છે, એ આપણે ઝીણો લેવાનો છે, મોટો નથી લેવાનો. અને એ પેસ્ટને આપણે નાખી દેવાની છે ટમેટો સૂપમાં અને ઉકાળી લેવાનું છે. અને આ ગરમા ગરમ આપણો ટમેટો સૂપ સર્વ કરીશું. તમે જોઈ શકો છો કેટલો સરસ ગરમા ગરમ ખાવાનું મન થઈ ગયું એવો બન્યો છે ને. તો શિયાળામાં ટમેટો સૂપની મજા લો. અને મારી ચેનલ તમે તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આવી જ સરસ સરસ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, આજે હું અને ફ્રેશ અહીંયા આગળ મેં દૂધની ક્રીમ નાખી દીધી છે અને ઉપરથી આપણે જે બનાવેલા ક્રૂટોન્સ જે છે એ ક્રૂટોન્સને પણ મૂકી દઈશું. એટલે તમે જોવાથી જ આપણને લાગશે કે કેટલા સરસ આપણો ટમેટો સૂપ તૈયાર થયો છે. જોઈને જ ખાવાનું મન થઈ જશે એવો ટમેટો સૂપ તૈયાર છે. તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય.